ચોકબજાર પોલીસ મથકની હદમાં લગ્નની લાલચે કિશોરીનું અપહરણ કરી તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચરનાર નરાધમને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એવી બાતમી મળી હતી કે ચોકબજાર પોલીસ મથકની હદમાં ભરીમાતા રોડ ફુલવાડી ખાતે આવેલા વોટર લીલી રેસિડેન્સીની બાજુમાં રહેતા પરિવારની સત્તર વર્ષની સાત મહિનાની દીકરીને ગત ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નરાધમ મૂળ રાજસ્થાનનો અને હાલ સેલવાસ ખાતે રહેતો સુનિલ ભૂરસિંગ ઉર્ફે ભદોરિયા રાવત ભગાડી ગયો હોય લગ્ન કરાવવાના ઈરાદે અપહરણ કરી પોતાના વતન ગામ રાજસ્થાન કુશલગઢ લઈ જઈ ત્યાં અવારનવાર બળાત્કાર ગુજાર્યો હોય. ચોકબજાર પોલીસ રાજસ્થાન પહોંચતા જ નરાધમ કિશોરીને મૂકી ભાગી છૂટ્યો, જ્યાંથી કિશોરીને પોલીસ surat લઈ આવી હતી. જોકે આરોપી સુનિલ ભૂરસિંગ ઉર્ફે ભદોરિયા રાવત વોન્ટેડ હોય, જેના વિરુદ્ધ કોર્ટે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા વર્ષ બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો છે. સગરામપુરા વિસ્તારમાં અવારનવાર આવે છે તેવી માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી સુનિલ ભૂરસિંગ ભદોરિયા રાવતને ઝડપી પાડ્યો છે. હાલ તો ક્રાઇમ બ્રાન્ચ આરોપીનો કબજો ચોકબજાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.